ભાદરવા સુદ પૂનમથી અમાવસ્યા સુધીના સમયને પિતૃપક્ષ કહેવાય છે, જે દરમિયાન પિતૃઓને શ્રાદ્ધ અર્પણ કરવામાં આવે છે. આ વિડીયોમાં આપણે શ્રાદ્ધ શું છે, શ્રાદ્ધ કેમ કરવામાં આવે છે, શ્રાદ્ધ દરમિયાન શું શું વાતોનું ધ્યાન રાખવું જોઈએ, તેમજ શ્રાદ્ધ કોણ કરી શકે છે, તેમજ શ્રાદ્ધની સાથે સાથે એવો કયો ઉપાય કરવાથી આપણા પિતૃઓની આપણને વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે, આ દરેક માહિતી આપણે આ વિડીયોના માધ્યમ દ્વારા મેળવીશું. સૌ પ્રથમ તો આપણે શ્રાદ્ધ કેમ કરવામાં આવે છે, શ્રાદ્ધ દરમિયાન કાગડાને જ કેમ વાસ નાખવામાં આવે છે, એ વાતનો જવાબ આપણા શાસ્ત્રો અને શ્રીમદ ભગવદ્ ગીતા આપે છે. શ્રાદ્ધ કેમ કરવામાં આવે છે તેનો જવાબ આપણને મહાભારત દ્વારા જાણવા મળે છે. ત્યારે રાજા યુધિષ્ઠિર ભીષ્મ પિતામહને કહે છે કે આપણે શ્રાદ્ધ શા માટે કરવું જોઈએ? ત્યારે ભીષ્મ પિતામહ જવાબ આપે છે કે શ્રાદ્ધ કરવાથી આપણા જીવનમાં યશ, વૈભવ અને શાંતિ પ્રાપ્ત થાય છે, તેમજ પિતૃઓ સંતુષ્ટ થાય છે અને તેમને મોક્ષ મળે છે અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થવાથી મનુષ્ય સુખી થાય છે. તેથી જ દેવતા, અસુર, મનુષ્ય, ગંધર્વ, નાગ, રાક્ષસ કે કિન્નર કોઈએ પણ પોતપોતાના પિતૃઓની પૂજા કરવી જોઈએ. એક મનુષ્ય પર ત્રણ પ્રકારના ઋણ હોય છે. એક દેવઋણ, બે આચાર્ય ઋણ, ત્રણ પિતૃ ઋણ. પ્રથમ ઋણ ચૂકવવા માટે મનુષ્ય યજ્ઞ હવન કરે છે. બીજું ઋણ ચૂકવવા માટે મનુષ્ય સંતોની વાણી સાંભળી શકે છે. પિતૃ ઋણ ચૂકવવા માટે શ્રાદ્ધ કરવામાં આવે છે. શ્રાદ્ધની સૌ પ્રથમ શરૂઆત બ્રહ્માજીએ કરી હતી. બ્રહ્માજીએ જ સૌ પ્રથમ સૃષ્ટિલોકમાં પ્રચલિત કરી હતી. મૃત્યુલોકમાં સૌથી પહેલા શ્રાદ્ધ નિમિ રાજાએ કર્યું હતું. શ્રાદ્ધમાં કાગડાને જ કેમ વાસ નાખવામાં આવે છે? એ પાછળ એવું રહસ્ય છે કે કાગડો બસો વર્ષ જીવે છે. કાગડાએ આપણા પૂર્વજોને જોવા હોવાનું મનાય છે. તેમજ તે પાછળ આપણા ઋષિમુનિઓએ શ્રાદ્ધની નીતિ બનાવી છે. કેમ કે કાગડાના ચરકમાંથી વટવૃક્ષ અને પીપળાના વૃક્ષનું સર્જન થાય છે અને પીપળાનું વૃક્ષ સૌથી વધુ ઓક્સિજન આપે છે, જેથી વાતાવરણ સ્વચ્છ થાય છે, જેથી પક્ષીઓને આહાર મળી રહે અને આ સૃષ્ટિનું પણ કલ્યાણ થાય. તેવા હેતુથી આપણા ઋષિમુનિઓ દ્વારા શ્રાદ્ધની શરૂઆત કરવામાં આવી. શ્રાદ્ધ દરમિયાન દૂધપાક કે ખીર બનાવવામાં આવે છે અને એમ કહેવાય છે કે પિતૃપક્ષ દરમિયાન આપણા પિતૃઓ મનુષ્ય લોકમાં આવે છે. પિતૃઓની સંતુષ્ટિ માટે શ્રાદ્ધ કરવામાં આવે છે. શ્રાદ્ધ દરમિયાન શું શું ધ્યાનમાં રાખવું? શ્રાદ્ધ દરમિયાન માંસાહાર, કલેશ, દારૂ, વ્યસન એ બધાથી દૂર રહેવું. શ્રાદ્ધ કોણ કરી શકે છે? ગરુડ પુરાણના અગિયારમા અધ્યાયમાં ઉલ્લેખ છે કે કોઈપણ વ્યક્તિ તેમજ મહિલા એટલે કે વિવાહિત, કુંવારી કે વિધવા મહિલા પણ શ્રાદ્ધ કરી શકે છે. સીતા માતાએ પણ શ્રાદ્ધ કર્યું હતું. આમ પિતૃપક્ષમાં કરવામાં આવતા શ્રાદ્ધથી આપના પૂર્વજોને મોક્ષ મળે છે તેમજ તેઓની આપણને વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. પિતૃઓની વિશેષ કૃપા માટે આપણે પિતૃપક્ષમાં એક ઉપાય કરવો જોઈએ. એક કળશમાં જળ લઈને તેમાં ગંગાજળ, કુશ, તુલસી, ચંદન, કાળા તલ મેળવીને શ્રીમદ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું પઠન કરવું અને એ જળ પઠન બાદ દક્ષિણ દિશામાં અર્પણ કરવું અને એવો ભાવ રાખવો કે પિતૃઓ સંતુષ્ટ થાય. આમ તો આ ઉપાય ઋતકાલમાં કરી શકીએ છીએ, પરંતુ આને સવારે પણ કરી શકાય છે. પિતૃપક્ષમાં કરવામાં આવતા શ્રાદ્ધમાં જે ભોજન બનાવવામાં આવે છે કાગડાને અર્પણ કરવામાં આવે છે. તેમજ આ દિવસોમાં ગાય, કૂતરો કે ગરીબને ભોજન કરાવવાનું મહત્વ છે. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા વિડીયોની માહિતી નિરંતર મળતી રહે.